કોરોનાની મહામારી વચ્ચે સુરતમાં આચરાયેલા ખીચડી કઢી કૌભાંડને લઈ સુરત કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં યુથ કોંગ્રેસ મનપાની મુખ્ય કચેરીએ પહોંચી ત્યાં ખીચડી વહેંચી વિરોધ કર્યો હતો.
લોકડાઉન દરમિયાન ગરીબ શ્રમિકો માટે ભોજનની વ્યવસ્થાના નામે કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે. જોકે આ મુદ્દે પાલિકાના અધિકારીઓ દ્વારા કોઈ જ પગલાં લેવાય નથી, ત્યારે આ કૌભાંડમાં સંમલિત અધિકારીઓ અને નેતાઓને રૂપિયાની જરૂર હોવાનું કહીને યુથ કોંગ્રેસ દ્વારા ભીખ માંગવાનો નવતર વિરોધ પ્રયોગ કરાયો છે. પાલિકાની કચેરી સામે કૌભાંડની ખીચડી લોકોને ખવડાવી છે તથા કાર્યકરોએ ભીખ માંગીને અધિકારીની રૂપિયાની જરૂર હોવાથી આ દેખાવ કર્યો હોવાનું જણાવતા ઉમેર્યું હતું કે ગરીબોનો કોળિયો છીનવી રૂપિયા ગજવે નાખનારને ભીખના પૈસા પણ ચાલે તેમ હોવાથી આ કાર્યક્રમ અપાયો છે. યુથ કોંગ્રેસના કાર્યકરોએ રસ્તા પરથી પસાર થતા લોકોને કહ્યું કે પાલિકાના કૌભાંડિયા માટે ભીખ આપી જેથી તેમને જેટલા રૂપિયાની જરૂર છે તે પૂરી કરી શકાય અને ગરીબો અને પ્રજાના ટેક્સના રૂપિયાને મન ફાવે તેમ વેડફવાનું બંધ કરી કૌભાંડ કરવાનું અટકે.
આજ રોજ અમે સૌ મુગલીસરા જે એસએમસીનું કોર્પોરેશનની જે મેઇન ઓફિસ છે ત્યાં અમે વિરોધ કરવા આવ્યા છે.
કઈ રીતે વિરોધ નોંધાવ્યો હતો?
આજે અમે કઢી ખીચડી કઢી ખીચડી કઢી ખીચડી લાવ્યા છે અને જે ભાજપના આજે લોકડાઉનની અંદર લોકડાઉનની પરિસ્થિતિમાં જ્યારે આ ભાજપ સરકારે જે કૌભાંડો આચર્યા હતા, જે લોકોના પૈસા જ્યારે ઘરે ઘરે જઈને જ્યારે ફૂડ પેકેટો વેચ્યા હતા તેના બિલો પાસ કરાવીને એમના મળતિયાઓને બિલો પાસ કરાવી અને તેમને ફાયદો કરાવીને જે કૌભાંડો આચર્યા છે તેને કારણે તેનાથી આજે યુવાનો, આજનો યુવાન જે છે સુરત શહેરનો, તે કંટાળીને તેમણે પોતે કઢી ખીચડી વેચી અને તેનું જે ફંડ ભેગું થાય તે એસએમસીના કોર્પોરેટરો અને સત્તા પક્ષના જે સત્તા લાલચુ અને પૈસાના ભૂખ્યા લોકોને અમે ફંડ ભેગું કરીને આપવા માંગીએ છીએ અને જેથી કરીને જનતાને એવો સંદેશ પહોંચાડીએ છીએ કે આવા જે ભ્રષ્ટ ભ્રષ્ટ જે સરકાર, ભ્રષ્ટ જે અધિકારીઓ છે તેઓને ખુલ્લા પાડવા જોઈએ અને જેથી કરીને આવનાર ભવિષ્યમાં જે સત્તામાં જે નવું કોર્પોરેશનનું ઇલેક્શન આવે જેથી કરીને નિષ્પક્ષ અને તટસ્થ વ્યક્તિ ચૂંટાઈને આવે અને જેથી કરીને શહેરના સારા કામો કરી શકે.
હાલ તો પાલિકાના ખીચડી કઢી કૌભાંડને લઈ વિવાદ ઊભો થયો છે. જોકે તેમ છતાં હજુ સુધી આ મામલે પાલિકા કે સત્તાધારી પક્ષ દ્વારા કોઈ તપાસ કરાઈ ન હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. Azhar Qureshi, G twenty news.